સાત હજારમાં તમને સોળ જીબી રેમ, એકસો અઠ્યાવીસ G B internal, plus one time screen replacement એટલે
હવે મિત્રો, હું મારા ફ્રેન્ડ્સ હાર્દિકભાઈની શોપ ઉપર આવ્યો હતો, મોબાઈલ ટેલિકોમ. તો આઈટેલનું એક મેં મોડલ જોયું જે સાત હજાર રૂપિયાનો ભાવ છે અને જેમાં તમને મળશે સોળ જીબી, એકસો અઠ્યાવીસ જીબી. તો મિત્રો, મારું કહેવું એ છે કે હાર્દિકભાઈ, ઘણા બધા અ, મિત્રો એવા હોય કે જે દસ હજારની આજુબાજુ સેકન્ડ હેન્ડ ફોન ગોતતા હોય.
સેકન્ડ ગોતતા હોય,
અમુક સારા પણ આવી જાય, પણ અમુક ફોનમાં એની કંઈક પ્રોબ્લેમ પણ આવી શકે કે ત્રણ મહિનામાં કંઈક ડિસ્પ્લે રિલેટેડ ઇસ્યુ આવે કે વોટર ડેમેજ ફોન આવી જાય, તો એની જગ્યાએ આ બેસ્ટ ઓપ્શન હોઈ શકે ને?
પ્રોબ્લેમ પણ આવે, ડિસ્પ્લે વોટર ડેમેજ ફોન આવી જાય. બેસ્ટ ઓપ્શનમાં છ હજાર નવસો નવ્વાણુંમાં સાત હજારમાં તમને સોળ જીબી રેમ, એકસો અઠ્યાવીસ G B internal, plus one time screen replacement, એટલે કે આપણા હાથમાંથી ફોન પડી ગયો, ડિસ્પ્લે તૂટી ગઈ તો કંપની એક વખત ફ્રી સ્ક્રીન રિપ્લેસમેન્ટ નાખી આપશે અને ત્રણસો ને પાસઠ દિવસ પૂરેપૂરી વોરંટી મળશે તમને.
તો આના તો આના model number itel S ત્રેવીસ.
itel S twenty three model,
તો itel S ત્રેવીસ. તો મિત્રો, કોઈ પણ જે જૂનો સેકન્ડ હેન્ડ ફોન લેવો એના કરતા આ ઓપ્શન સારું. આઈટેલ કંપની એટલે તો આમાં વોરંટી ને બધું પરફેક્ટ મળે ને?
વન યર ફૂલ વોરંટી મળશે તમને અને પ્લસ ત્રીસ દિવસની અંદર ફોન ખરાબ થાય તો piece to piece company replacement, તો ફોન દઈ દેવાનો, નવો લઈ લેવાનો. હાર્ડવેર ઇસ્યુ હોય તો, સોફ્ટવેર ઇસ્યુ હોય તો ન બદલે.
તો મિત્રો, મારું સજેશન આમાં એ જ છે કે સેકન્ડ હેન્ડ ફોન લેવો ને દસ હજારની આજુબાજુ, અને કાંઈ પણ એમાં પ્રોબ્લેમ પણ હોઈ શકે સેકન્ડ હેન્ડ ફોનમાં. સારો મળી જાય તો એક વાત અલગ છે, પણ કાંઈક પ્રોબ્લેમ હોય તો આપણા તો જે પૈસા છે એ ગયા, તો એની જગ્યાએ આ ઓપ્શન લેવું સારું. તો ભાઈ, આપણી શોપનું એડ્રેસ?
આપણી શોપનું એડ્રેસ છે મહાદેવવાડી main road, Mavdi plot, near Snow Ice factory, Rajkot, Momai telecom.